મધુપ્રમેહ એટલે કે ડાયાબિટીસનો રોગ પ્રાચીન સમયથી જાણીતો છે. આયુર્વેદમાં મધુપ્રમેહ એટલે મીઠી પેશાબનો રોગ તરીકે વર્ણવવામાં આવે છે. આયુર્વેદમાં મધુપ્રમેહના લક્ષણો મીઠો પેશાબ તેમાંનું મુખ્ય લક્ષણ ગણવામાં આવે છે. લોહીમાં ગ્લુકોઝ, શુગર અથવા તો સાકરનું પ્રમાણ વધી જવું અને પેશાબમાં ગ્લુકોઝ વહી જવું એ ડાયાબિટીસનું મુખ્ય લક્ષણ છે. શુગર લેવલ કાબૂમાં રાખવા લોકો લાખો રૂપિયાની દવા કરે છે અને પરિણામ કંઈ મળતું નથી અને વધુ પડતી દવાઓના લીધે શરીરમાં આડઅસર થાય છે અને બીજી ઘણી બધી બીમારીઓ વધવાની શક્યતા રહે છે અને બીજી બીમારીઓ વધવાથી શરીર બીમારીનું ઘર બની જાય છે. પણ જો આયુર્વેદમાં જોઈએ તો મોટામાં મોટી બીમારીનો પણ ઈલાજ આપેલો છે. તમે રોજિંદા જીવનમાં ઉપયોગમાં લેવામાં આવતી વસ્તુઓમાંથી તમે જાતે જ દવા બનાવી શકો છો, પણ સમસ્યા એ છે કે રિઝલ્ટ થોડું મોડું મળશે, પણ મળશે ચોક્કસ. તો ચાલો મિત્રો, હવે જાણીએ ડાયાબિટીસ દૂર કરવાના સરળ ઘરગથ્થુ ઉપચાર. લીમડાના પાનનો રસ નિયમિત પીવાથી ડાયાબિટીસમાં સારો એવો ફાયદો જોવા મળે છે. કુમળા કારેલાના નાના નાના કટકા કરીને તડકામાં સૂકવી બારીક ભૂકી કરીને 10 ગ્રામ જેટલી ભૂકી સવાર સાંજ લેવાથી ડાયાબિટીસ જડ મૂળમાંથી દૂર થાય છે. સારા પાકા જાંબુને સૂકવીને બારીક ખાંડી તેનું ચૂર્ણ બનાવી પાણીની સાથે દિવસમાં બે વાર લેવાથી ડાયાબિટીસમાં સારો ફેરફાર થાય છે અને નિયમિત 3થી 6 મહિના સુધી લેવાથી ડાયાબિટીસ મટી જાય છે. રોજે રાત્રે એક ગ્લાસ પાણીમાં એક ચમચી ત્રિફળા ચૂર્ણ નાખી વહેલી સવારમાં નરણા કોઠે પી જવું. એક ધારું 90 દિવસ આ નિત્યક્રમ જાળવી રાખવાથી ડાયાબિટીસનું પતન થઈ જશે અને શુગર લેવલ કંટ્રોલમાં આવી જશે. લસણને પીસીને તેને પાણી સાથે મિક્સ કરીને તેનું પાણી પીવાથી ડાયાબિટીસ થોડા સમયમાં દૂર થાય છે.